ગુજરાત રાજ્ય સદીઓથી ભારત દેશની સાંસ્કૃતિક પરંપરાનું કેન્દ્ર રહ્યું છે. ગુજરાતની સાંસ્કૃતિક પરંપરાને જાળવી રાખવા અને લોકો સુધી પહોંચાડવાના ઉદ્દેશ સાથે કાર્યરત રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગુજરાત સરકાર અને તેના નેજા હેઠળ કાર્યરત કમિશનરશ્રી, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી વિવિધતાસભર કામગીરી કરી રહી છે, જેમાં વર્ષ દરમિયાન ગરબા, મેળાઓ, સ્પર્ધા અને યુવાનો માટે સાહસિક પ્રવૃત્તિઓનું આયોજન થયું. તો આવો એક દ્રષ્ટિ કરીએ કલા અને સંસ્કૃતિના આ વિભાગે વર્ષ 2023-24 દરમિયાન કરેલી પ્રવૃત્તિઓ તરફ. આપણા પારંપરિક લોકનૃત્યોને જીવંત રાખવાના હેતુથી વસંતોત્સવનું આયોજન કર્યું, જેમાં દેશના વિવિધ રાજ્યોમાંથી આવેલા કલાકારોએ એક ભારત શ્રેષ્ઠ ભારતના દર્શન કરાવ્યા. ભગવાન શ્રી કૃષ્ણ અને રૂકમણીજીના વિવાહના ઉત્સવ સ્વરૂપે સાંસ્કૃતિક અને ઐતિહાસિક દ્રષ્ટિએ મહત્વપૂર્ણ એવા માધવપુર મેળાનું આયોજન થયું. રાજભવન ગાંધીનગર ખાતે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી તેમજ વિવિધ મહાનુભાવોની ઉપસ્થિતિમાં દેશના વિવિધ રાજ્યોના સ્થાપના દિવસની લોકનૃત્ય અને સાંસ્કૃતિક કાર્યક્રમના આયોજન થકી ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. દેશની આઝાદીના પર્વ એવા 15મી ઓગસ્ટની પૂર્વ સંધ્યાએ અને 26મી જાન્યુઆરી મલ્ટીમીડિયા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કર્યું. આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણી નિમિત્તે મારી માટી મારો દેશ અભિયાન અંતર્ગત વિવિધ સ્થળે સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન થયું. ગુજરાતની કલા અને સંસ્કૃતિનું અભિન્ન અંગ એટલે ગરબા. આ પર્વ અંતર્ગત પ્રથમ દિવસે અમદાવાદ ખાતે વાઇબ્રન્ટ નવરાત્રી મહોત્સવમાં મલ્ટીમીડિયા સાંસ્કૃતિક કાર્યક્રમ શક્તિ રૂપેણ સંસ્થિતાનું આયોજન કરવામાં આવ્યું. યુનેસ્કો દ્વારા ગુજરાતના ગરબાને અમૂર્ત સાંસ્કૃતિક વારસો જાહેર કરવામાં આવતા ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં ગરબાનું આયોજન કરી ગૌરવવંતી આ ક્ષણને આવકારવામાં આવી. વિશ્વ પ્રસિદ્ધ ઐતિહાસિક મોઢેરા સૂર્ય મંદિરના પ્રાંગણમાં ઉત્તરાર્ધ મહોત્સવનું પણ શાસ્ત્રીય નૃત્ય અને સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે આયોજન કર્યું. રાજ્યના વિવિધ પ્રવાસન સ્થળની મુલાકાતે આવતા પ્રવાસીઓ તેમજ સ્થાનિક લોકોને મનોરંજન પૂરું પાડવા માટે 10થી વધુ પર્યટન સ્થળોએ પર્યટન પર્વ અંતર્ગત સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કર્યું. કેવડિયા ખાતે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી પ્રસંગે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની ઉપસ્થિતિમાં એક ભારત શ્રેષ્ઠ ભારતની થીમ પર વિશેષ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કર્યું. પર્વતરાજ ગિરનાર ખાતે અખિલ ભારતીય આરોહણ અવરોહણ સ્પર્ધા તેમજ રાજ્યના દરિયા કિનારે આવેલા અરબી સમુદ્રમાં ગીર સોમનાથ ખાતે 33મી વીર સાવરકર અખિલ ભારતીય સમુદ્ર તરણ સ્પર્ધા જેવી સાહસિક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું.
આ ઉપરાંત આપણા ભારત દેશની યજમાની હેઠળ યોજાયેલ G20 સમિટમાં આવેલ પ્રતિનિધિઓને આવકારવાનો લહાવો ગુજરાતને પણ મળ્યો, જેમાં પારંપરિક રીતે તેમને આવકારી વસુધૈવ કુટુંબકમની ભાવના દર્શાવતા વૈવિધ્યસભર સાંસ્કૃતિક કાર્યક્રમોની રજૂઆત કરી. વિકસિત ભારત એટ 2047ના સંકલ્પને સાકાર કરવાની સફરના ભાગરૂપે યુવાઓમાં સંસદીય પ્રણાલી તથા લોકતાંત્રિક ભાવનાને પ્રોત્સાહન આપવાના હેતુથી સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ સાથે મળી ગુજરાત યુથ પાર્લામેન્ટ 2024નું આયોજન કર્યું. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ અને તેના માર્ગદર્શન હેઠળ કાર્યરત કમિશનરશ્રી, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી સંસ્કૃતિ, પરંપરા તેમજ કલાને જીવંત રાખવા આરંભથી જ પ્રયત્નશીલ છે અને ભવિષ્યમાં પણ આ પ્રકારના અનેક કાર્યક્રમો અને મહોત્સવનું આયોજન કરી આપણી કલા અને સંસ્કૃતિના સંવર્ધન માટે કટિબદ્ધ રહેશે.